નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે જાગૃતિબેન પટેલની સરાહનીય કામગીરી સામે આવી. અમદાવાદમાં રહેતા પટેલ જાગૃતિબેને ઊંઝા ગામના અમદાવાદ ખાતે રહેતા તમામ લોકોને ઊંઝા મતદાન કરવા માટે ગાડીની વ્યવસ્થા કરી સેવાનું કાર્ય પૂર્ણ કર્યું. જાગૃતિબેન પટેલની સરાહનીય કામગીરી. અમદાવાદમાં રહેતા પટેલ જાગૃતિબેને ઊંઝા ગામના અમદાવાદ ખાતે રહેતા તમામ લોકોને ઊંઝા મતદાન કરવા માટે ગાડીની વ્યવસ્થા કરી એક સેવાનું કામ કર્યું. એમાં વૃદ્ધોની સંખ્યા વધારે હતી, તે બધાને ભાગવતથી લઈને ગોતા વૈષ્ણોદેવી તથા ત્યાં રહેતા તમામ લોકોને લઈને ઊંઝા મથકે મતદાન કરાવ્યું અને દરેક લોકોએ મતદાન કરી પોતાની એક ફરજ પૂરી કરી છે. લોકોએ ખરી કાળઝાળ ગરમીમાં મતદાન કરવા માટે લોકો સ્પેશિયલ આવ્યા. એ લોકોએ રિયલમાં પોતાની ફરજ ખૂબ નિભાવી અને પટેલ જાગૃતિબેનને પણ બધાને લાવ્યા અને લઈ જવાની ખૂબ જ સારી એવી ફરજ નિભાવી અને જમવાનું પણ આયોજન કરીને બહુ સારી રીતે કરાવ્યું. જાગૃતિબેન અવારનવાર ઘણા કાર્યોમાં પોતાની સેવા અર્પે છે અને જાગૃતિબેનનું કહેવું છે કે જે લોકો મતદાન કરવા આવ્યા હતા અમદાવાદથી ઊંઝા, એ લોકોએ પણ અમને સારો સહયોગ આપ્યો. શાંતિપૂર્વક આવીને મતદાન આપીને પોતાની ફરજ નિભાવીને જાગૃતિબેન પોતાના રાષ્ટ્ર માટે એક સેવાનું કામ કરે છે. અહેવાલ શ્રી વીકે ડાભાની, આરટીવી ન્યૂઝ.